બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. ગોકુળની ગલીએ રાધા લખે કાગળ મોકલે, ગોકુળની ગલીએ રાધા લખે કાગળ મોકલે, કાનુડાને દેજો કોઈ હાથે, કાનુડા મને મળવાને આવજે, કાનુડાને દેજો કોઈ હાથે, કાનુડા મને મળવાને આવજે. કયો તો કાનુડા તમને મુંગઠ લઈ આવી દઉં, કયો તો કાનુડા તમને મુંગઠ લઈ આવી દઉં, મોર પીસે શણગાર સજાવું, કાનુડા તમે મળવાને આવજો. કયો તો કાનુડા સંદન તિલક કરાવી દઉં, કયો તો કાનુડા સંદન તિલક કરાવી દઉં, વૈજયંતી માળા પહેરાવું, કાનુડા તમે મળવાને આવજો. વૈજયંતી માળા પહેરાવું, કાનુડા તમે મળવાને આવજો. કયો તો કાનુડા પીળા પીતાંબર લઈ આવી દઉં, કયો તો કાનુડા પીળા પીતાંબર લઈ આવી દઉં, કયો તો દાબળી અપાવું, કાનુડા તમે મળવાને આવજો. કયો તો કામળી અપાવું, કાનુડા તમે મળવાને આવજો. ગોકુળની ગલીએ રાધા લખે કાગળ મોકલે, ગોકુળની ગલીએ રાધા લખે કાગળ મોકલે, કાનુડાને દેજો કોઈ હાથે, કાનુડો મને મળવાને આવજો. કયો તો કાનુડા તમને મોરલી મંગાવી દઉં, કયો તો કાનુડા તમને મોરલી મંગાવી દઉં, મીઠી મીઠી મોરલી સંભળાવો, કાનુડા તમે મળવાને આવજો. મીઠી મીઠી મોરલી સંભળાવો, કાનુડા તમે મળવાને આવજો. કયો તો કાનુડા કેડે કંદોરો મંગાવી દઉં, કયો તો કાનુડા તમને કંદોરો મંગાવી દઉં, કયો તો રે મોજડી અપાવું, કાનુડા તમે મળવાને આવજો. કયો તો રે મોજડી અપાવું, કાનુડા તમે મળવાને આવજો.
ગોકુળની ગલીએ રાધા કાગળિયા મોકલે, ગોકુળની ગલીએ રાધા લખે કાગળ મોકલે. કાનુડાને દેજો કોઈ હાથે, કાનુડા મને મળવાને આવજો. કાનુડાને દેજો કોઈ હાથે, કાનુડા મને મળવાને આવજો. બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. મારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.